નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરા એરપોર્ટને ઉડાવી દેવાની ધમકી મળી છે અને એરપોર્ટ ઓથોરિટીને મેલ દ્વારા આ ધમકી આપવામાં આવી છે. આ ખૂબ જ મહત્વના સમાચાર. વડોદરા એરપોર્ટને ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી છે અને આ ધમકી ભર્યો મેલ મળતા જ એરપોર્ટ તંત્ર દોડતું થયું છે. આ અંગેની જાણ સ્થાનિક પોલીસને પણ કરવામાં આવી છે, જેને લઈને સ્થાનિક પોલીસે દ્વારા પણ સીઆઈએસએફની સાથે રહીને એરપોર્ટ વિસ્તારનું ઘનિષ્ઠ ચેકિંગ હાથ ધર્યું છે. વડોદરા એરપોર્ટ ઓથોરિટીને મેલ મળ્યો છે, જેમાં વડોદરા એરપોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. આ ધમકી ભર્યો મેલ મળવાને પરિણામે એરપોર્ટ તંત્ર દ્વારા તેને અત્યંત ગંભીરતાપૂર્વક લઈને સ્થાનિક પોલીસ અને સીઆઈએસએફને પણ જાણ કરવામાં આવી છે, જેને અનુલક્ષીને સુરક્ષા એજન્સીઓ દ્વારા પણ એરપોર્ટ ઓથોરિટીની સાથે રહી અને એરપોર્ટ વિસ્તારમાં ઘનિષ્ઠ પેટ્રોલિંગ હાથ ધરાયું છે. આ મેલ મળતાની સાથે જ સુરક્ષા એજન્સીઓ દ્વારા એરપોર્ટમાં પ્રવેશતી તમામ ગાડીઓનું ઘનિષ્ઠ ચેકિંગ પણ હાથ ધરવામાં આવ્યું છે. એટલું જ નહીં, પરંતુ એરપોર્ટમાં આવતા તમામ મુલાકાતીઓ પાસેથી પોતાનો પ્રવેશ કાર્ડથી માંડીને ઓળખપત્ર પણ માંગવામાં આવી રહ્યો છે. એરપોર્ટ ઓથોરિટીને મેલ કરવામાં આવ્યો હતો, જેમાં વડોદરા એરપોર્ટને ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી હતી. ત્યારબાદ એરપોર્ટ ઓથોરિટી દ્વારા આ મેલને ખૂબ જ ગંભીરતાથી લઈને તાબડતોડ સીઆઈએસએફ અને સ્થાનિક પોલીસને જાણ કરવામાં આવી હતી, જેના ભાગરૂપે ઘનિષ્ઠ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. કેમેરામેન સત્યમ નિવસ્કર સાથે કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nivaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.